તળાજા તાલુકામાં આવેલ જય જનની વિદ્યા સંકુલ બપાડા દ્વારા આજે રાષ્ટ્રપતિ દ્વારા શૌર્યચક્રથી સન્માનિત વીર જવાન ડાભી સંજયભાઈ હિફાભાઈનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રૂખડભાઈ ચૌહાણ, કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત, મંગાભાઈ બાબરિયા, ચેરમેન, સિંચાઈ સમિતિ, પ્રવીણભાઈ વાળા, સદસ્ય, જિલ્લા પંચાયત, મુકેશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત સભ્ય, મંગાભાઈ સોલંકી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ, માનભાઈ ચારોડિયા, ભરતભાઈ ડાભી, પૂર્વ સરપંચ મીઠી વીરડી તેમજ શાળાના ટ્રસ્ટી તુલસીભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીની બહેનો દ્વારા કુમકુમ તિલક અને સામૈયાથી સ્વાગત કરવામાં આવ્યું, જેમાં શાળાના મુખ્ય ગેટથી વિદ્યાર્થી દ્વારા પરેડ તેમજ શાળાની પાંચથી આઠના બહેનો દ્વારા હાથમાં તિરંગા અને પુષ્પો દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના બાળકો આર્મી મેન, ભારત માતા, બ્લેક કમાન્ડોના પોશાકથી સ્વાગત માટે સજ્જ થયા હતા. આ કાર્યક્રમમાં શાળાના બે હજાર બાળકો જોડાયા. સંજયભાઈ દ્વારા બાળકોને પ્રેરણાત્મક ઉદ્બોધન આપવામાં આવ્યું કે ક્યારેય હિંમત ન હારવી જોઈએ અને બહાદુરીપૂર્વક સામનો કરવો જોઈએ. આતંકવાદી સાથે બનેલી ઘટના બાળકો સાથે વાગોળી હતી, તેમજ બાળકોને ક્લાસરૂમમાં જઈને પર્સનલી માર્ગદર્શન પણ આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
શરૂઆત કરું તો ત્યારથી કે હું બી તમારા જેવો એક સ્ટુડન્ટ હતો, નાનો, તમારા જેટલો વિદ્યાર્થી હતો. એ સમયે મને બી કંઈક બનવાનું સપનું હતું કે ચાલો મોટો થઈશ, ભણીશ, બાર અગિયાર કોલેજ કરીશ, પછી કંઈક નોકરી મેળવીશ. તો ભણતાની સાથે સાથે નોકરી લાગી ગઈ. માતા પિતાના આશીર્વાદ, શિક્ષકગણોના સલાહકાર, નોકરી મળી. હું આશરે તેર વર્ષ નોકરીના મારે પૂર્ણ થઈ ગયા ઇન્ડિયન એરફોર્સમાં, ભારતીય વાયુસેનામાં. એડમ એડમિનિસ્ટ્રેશન મારો ટ્રેડ છે, બરાબર? જે અમારા ઓફિસના વિભાગ અમે એડમિનિસ્ટ્રેશન ટ્રેડ છે. તો અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ આપીને અત્યારે હાલ જમ્મુ કાશ્મીરમાં પોસ્ટિંગ છું, પૂંછ એરિયામાં. તો એ એરિયો થોડોક એવો છે કે મતલબ ત્યાં મોસ્ટ ઓફલી આતંકવાદી, ટેરરિસ્ટ લોકો અહીંયા જોવા મળતા હોય છે અને અવારનવાર હુમલો કરતા હોય છે. તો એ સમય બન્યું એવું કે જે સાહેબે આપણે વાત કરી કે ભાઈ સડનલી અમે રાશન લઈને પાછા આવતા હતા, એ સમયે અમારી ગાડી ઉપર સડનલી બોમ્બ, એ આપણે ફૌજની ભાષામાં ગ્રેનેડ કહેવાય, એટલે બોમ્બ બોમ્બ ફેંકે બે ત્રણ, એના છારા જે ઉડે, છારા એટલે એની અંદર વિસ્ફોટ થાય, એમાંથી છરા નીકળે એટલે અમને બધાને શરીરમાં વાગ્યા. એટ the same ટાઈમે ત્રણ જણા અલગ અલગ એંગલથી અમારી ગાડી ઉપર ગોળીઓનો વરસાદ કરતા, મતલબ ફાયરિંગ કરવા લાગ્યા. અમે એક બે મિનિટ કંઈ સમજી ના શકીએ ક્યાંથી મતલબ ફાયરિંગ આવે છે, આ છે તે છે. પછી જોયું કે ભાઈ સામેથી લોકો ફાયરિંગ કરે છે, એટલે સડન અમારી પાસે અહીંયા પૂંછ એરિયામાં જેટલા ફૌજ હોય છે એને અહીંયા હથિયાર આપેલા જ હોય છે. મેગઝીન જે રાઉન્ડ ફાયરિંગ આપણે કહીએ ને ગોળીઓ, એ ઓલરેડી લોડેડ હોય છે. તો સડનલી મતલબ જોઈને સામેથી જોયા એટલે એ સમયે અમને ડર તો હતો કે એ લોકો આવ્યા છે મારવા માટે તો મારીને જ જશે. પણ ત્યાં મેં થોડી મતલબ હિંમત રાખી, મારા સાથીદારો હતા, હિંમત રાખીને થોડું કાર્ય લીધું, એટલે એના વળતો પ્રહાર કર્યો, તો એના લીધે થઈને એ લોકો ત્યાંથી ભાગી જવા મજબૂર થઈ ગયા. એના લીધે થઈને અમે હું બચ્યો અને મારા સાથેના પાંચ સાથીદારો હતા એ બી બચ્યા. એના નિર્ણયથી ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી એ શૌર્યચક્રનો એવોર્ડ મને પ્રાપ્ત થયો છે.